અરે મતુજી તમા આઠું તે તે બુધો.
અલે આવો જ છે લ્યા.
અરે ભૂદો આવે આવે ત્યાં ના પછી એક જ આવ.
હા આયા છો નાવા ગયા તા.
અરે ભૂદો હે તો કે આટલું બધું મોનું હોય ભૂદો.
અરે રવાજી દાઢી ને એવું કરાવવા જતા દાઢી યાર વધી જાય બહુ થઈ હતી.
અરે ભૂદો માના કરતો તો
હા રમેશ જાઓ.
ઓ તમારા રવાજી કયો
માના કરતો તો મન ના જેવા આના ના કે ભૂદો ટીનાજી કયો.
વાત સાચી છે એવું લાગે.
અને આ તતમાં બતમાં બેન તો આબાનું આવે મારો તો પોતો જ ના આવે ને હાનો ભૂદો કાન ભૂદો કોણ?
તાણ ના આવો ફોટો તમારો. એ કોણ તમને ખબર હે? મારે આઢું હ.
અરે આટલું આપા ભૂદો મોનવાય હે અહીંયા નહીં તો મમતતા નહીં.
હા તે મોરો હે એટલે કહું ને
પણ મોરવાની વ્યવસ્થિત રહેવું પડે ને.
હા ને તો ના ગોતી તો ભગવાન તાનું કરવાનું કરો ભૂદો. હા અને ધોની એ ભાઈ
ઢોલી આવી ગયા ને.
લે વગાડો ભાઈ
અને ઉભા રહ્યો ધોની નવો ના આવે ભાઈ.
આ લાય નવો.
હું આ ધોની તો બધો કામ તેટની વખત વગાડ્યું કયો.
વગાડ્યું તું ને.
અને નકનું વગાન વગાન જેટલી વખત ધોન નહીં વગાડ એટલી વખત તો મને વગાડ્યું બુધો.
રવાજી નવો લાયા, આજે જ લાયા સ્પેશિયલ.
ખાવે તો ને ભાઈ બરાબર
અલે પણ ઉભા તો થો. અલે ઉભા તો થો.
હેલો, ઉભા રહો, ઉભા રહો.
તાનું કરો.
આ બાજુ આગળ તને.
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
હા
અને બધો રમે કોઈ ગોના બોના તો કહો બુધો.
હા હા ગઈએ હેલો.
અરે મારા કન્યા મને કે કે કરું કોને પૂરો તમને તાનું કરો હાલો.
વગાડો વગાડો હેલો. એ હીરો મારો પૈણવા હેડ્યો બને હોવર રાજા.
હે
એ સોનલે સારી પૈણવા હેડ્યો બને હોવર રાજા.
એ ઉભા રહ્યો ઉભા. અને તીનાજી બધો તમે તો નાચતા જ નહીં નગીને કયો.
લે એ આઢું.
ના નાચતા નહીં આવડતું.
અને બધો આવું ના હોય તો મોનવાય ત્યાં આ તતમાં પેને આવના ના આવના બધો નાચતા નહીં તમે.
માં તો ખાલી સોનું હંગાયો દેખાવ હારો.
એવું ના હોય બધો દેખાવ આવે એવું ના તાર નાટું પણ દે
એ તો તો જઈને નાચતું હારો.
ના બધો આવું હતું હોય
અરે પેલા ગોતી જેમ પૈસા વાળા નાચે.
હા હેલો હેલો.
આ બુડા મને ગીત ભૂલવા દીધું તમે તો.
હા બીજું તાનું કરો બીજું હેલો.
લેલો. એ લગન આયુ લગન આયુ મારા નોન તે કવીર લાલ લગન આયુ.
હે હા ભાઈ વાહ.
ગો ગો પાછળ ગો પાછળ. એ હેલો હેલો હવે મોડું થાય પછી.
હે તો હે તો ગોના તો બધું તમે ગાતા જ નહીં કયો.
અલે હું કહું આખો તમે હો.
હા તણાવ એક આદું તણાવ. હા
એ રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ જુઓ ને મારી બાયો આ રેલગાડી આઈ. એ રેલમાં ભર્યા કોકરા ચોનયો બધા મોકળા જુઓ ને મારી બાયો આ રેલગાડી આઈ.
વાહ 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 રવાજી વાહ વાહ ભાઈ વાહ.
હા ભાઈ વાહ. તો તીના દીના આટલું તેવા ગીતો ગાય આમ તો.
હા ભાઈ કલાકાર હો તમે તો.
તો પછી
અને તમે તો બધો કશું એ ગીતા ગાતા નહીં વ્યવસ્થિત કયો.
આ તો પેલા ભજન ગાય છે યાર.
અરે બધો આ કામ ખાગે તે ઉતર્યા વિમાન. અને આ ભૂંદો આપણે કોઈ પૈનવા જઈએ કોઈ મન કોઈનું મન નહીં ગયું એમાં નહીં જતા બુધો.
તો પછી
આવા હારા ગીતો ગઈએ હેલો.
તણાવો હારા હારા ગીતો તણાવો.
હા
આ તો હારા ભૂંદો ધાનું લેવાનું નહીં વાત કરવાનો હોતે.
હા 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 હેલો ગઈએ હેલો.
તણાવો
રવાજી કારી રે મેં સોની ટોકરી પારો રે લોકોની નજરો લા લા લાગ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. બાય કાની મેં તો આટલી પાસે કાના મુધા ઉપર તો દેખાય. પૂરો કોક ધોનું ના હો, ધોનું નવું ના હો.
આજે આપણે તોરી કરી દઈએ.
એટલે એ આ શું કહેવાય યાર, કશું બોલતા જ નહીં.
અને ભૂતો અરે બુડો માનવાય છે આ કેવું છે મને એને સમજ પડતી ગયો.
તાણ એટલે મોરવાય પેલો લોટ લાઈન લગાવો ને.
અને નોટ નહીં ના ગાવાનું બુડો કે નવાજી ના ધોની ને મેં
તાણ
આ
ચોની તોકની કાનો ને નો આવ ગાવાનું હોય બુધો.
ભૂલી ગયા. હેડો હેડો, એવું ગઈએ આપણે.
એટલે કાના મુધામ કાની ચોકડી દેખાય વ્યવસ્થિત કહું બુધો.
તાણ
રવાજી થોરી રે મેશોની ચોકડી પારો રે લોકોની નજરો લા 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 આ લા.
બાપા આટલે નહીં યાદ જ ના ના ના.
તો રવાજી હું ગીત ગાઉં મસ્ત લગન ગઈ.
હા તનાવ તનાવ રમેશજી અત્યારે ગીત તનાવ.
એ ભાઈ હારું વગાડજે હો.
એ ડબલું વગર જો ભાઈ.
એ વીરાના ગાડી ઓડી લેવા હે રા રા ભૂલી ગયો રવાજી.
અને આ ભૂદો તમે ભૂલી તો માને ભૂદો એક નોતા વાગા કયો.
હા હેડો હેડો.
પેલું ગીત ગાઓ
ભૂલા હાનો યાદ આવે એનું ગીત ગાઓ.
અસલ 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 હેડો.
હવે ના ભૂલતા.
હાલ
પણ આમાં ખટકો રાખીને ગાતો નાખવા પોકી જવા થવું.
હા આનો એનો દવાય હ.
લે હેડો વગાડ ભાઈ એક.
અરે હજુ વળતું વળવાનું
કુદરત તારા ખજાને ખોટ ચોપડી.
એ ઉમાર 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 આ કુદરત તારા ખજાને ખોટ. અને આ તો બધું કોઈક મની ગયું તાના આવા ગીતો બધો ના ગાવાના હોય ના. તમે તો બધો આ આ ગોતી તો ભણો આવા ગીતો તો જોયા તા કયો.
પણ અમાર તો આવે ચાલે યાર.
મેં પણ તેનાથી તમે તો બધું કશું કોઈ કહેતા જ નહીં કયો. મોનવાય થઈ ગયા તમે બે જણા માના વિવાહ તમે બગાડનારા ધ્યાન કહો છો.
બે જણા અલ્યા મોરવાય તો બરાબર, પણ હરવા કશું કહેતા જ નહીં.
અને ભૂલો તમે તો હરવાન હો કયો હું.
મને તો આમાં કોઈ ખબર નહીં પડતી ગીત બીતનું.
અને ભૂલો આવું હતું એને કયો નહીં કહું હવે ન જો અહીં આવી
સારું હેડો. ના
અલે રવાજી ઢોય ગોત્રી તો ભરવા લાયક તરગારા રબ્બા લઈને આયા અમને.
જાય. અને ઉભાનો ભૂલો તમે ઉતાર ના કે પૈસા નહીં લેવાના. હા
ઈમાં ને ઈમાં એક ઢોલ તો કાલ ફૂટી ગયો.
અને ફૂટી જાય ભૂલો તો વગાડો પણ આવે તો ત્યાં ઢોલ ફૂટી જાય.
સો કોથળા લઈને આવ્યા, એક કોથળી ભરણી પરણી.
તાનું કરો અહીં આવો હેલો કોણ. હા હવે હાલ કોઈ ગોનું ગાવું નહીં આપણે આવી જાય અહીં આગળ આવીને પેના ગીતો ગાવાના કે પેનો હો દો બે તો ભાન તે તે હું આ આવા
હા હા
એ એ
ગીતો ગાવાના હોય.
એવા ગાવાને.
એ શાંતિ રાખો લે.
અને આ
એ હું હું ગયે મારા ભાઈનું ગીત હું ગયે.
જો પેનું ના
હા, કોઈને ખાતા નહીં આવડે લે.
અને આ ભૈચા મુનિયા માનો અવથન બગાડો હો.
તમે અલે એ મારા ભાઈ, હું તારું મોં રાખવા આવ્યો છું.
અને આ ભૂદા બા તેટલી માનો હું મોન રાખવા આયા.
અરે મુઈ બાસ મારતી તો પણ તારી આબરૂ નહીં જવા દઉં.
અને આ બાપા તમે આવજો તો માની આપનું નહીં જ નહીં.
અલે યાર, મને જો હોજાના હું હો તૂટે તે તૂટે, મને હોજાની હુજ પડતી નહીં, પણ હું તારા માટે તારો ભાઈ બેઠો હું.
વીસ રૂપિયા આપો, વીસ રૂપિયા આપો દાયા વીસ રૂપિયા આપજો.
અરે મને વીસ કોથળી ના આ વીસ રૂપિયા આ બસ હું એક ગીત ગાઉં તારા માટે.
હા કોથીને આપી દો વીસ રૂપિયા દાય દાય. હા હા ગો
હો હે એ ભાઈ ઓબો તો બધા એ મારા હીરાની ગાડી ઓડી રે ઓલા એ લેવા જાવું લાડકડી લાડી રે ઓલા.
હા. જોવો ઓ આ આ આ કોઈ કે કે દારૂ પીધે ના કોઈ કે આવું અને તમે કહો હો.
અલે મારા ગાયા પાછા તો લોકો ફીદા થઈ ગયા છે.
હું શું કહું, હું કાલ નાઈ દીધે આવશો તમે? નાઈ દીધે કનું હો કાલ આવજો ગાવા.
મને મારા તો પૈસા લઈ લે, મને પીવડાવો બસ. હું દારૂ
હા હા તો
લ્યો લ્યો
પીવાય.
હા લ્યો લ્યો
લ્યો ભાઈ.
હા બસ દારૂ પીવડાવો હું હા હા
બસ. હા હા બરાબર ને, નક્કી થઈ ગયું.
બરાબર.
હેલો આ તાનું કરો, હેલો ઉપાડો. કહો કાકા તમારે દુકાનો પર ત્યાં ગોતી દો.
આ મારે જ ઉપર ઉપર છે ને.
હા હેલો તા હા
હાલે
પતી ગયું.
ઉઠાવો. ગોતી દો તો આપણે નહીં લીધો બરાબર.
હા
એ ધોની તાનું રાખો, વગાડવાનું તાનું રાખો.
હા રવાજી,
હેલો
પણ તમે નાખો તો ખરા પૈસા આવી ગયો
લે આ લ્યો.
અને ના નાખવા વધ્યા દો પૈસા બધો.
હવે અમારે હક.
તાનું કરો તાનું કરો. એ ભાઈ ઓમ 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 ઊંઘે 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 લાંગે પા ઊંઘે ઊંઘે
એ તમે આ બાજુ આવતા રહ્યો. વગાડ વગાડ.
વગાડો વગાડો. હા ભાઈ વાહ, નાતો નાતો નાતો.
એ રવાજી, અલે આ નવા ઢોલ તો લાવો.
હા ના નવા ધોની નાખ. અરે અરે ભારો એ ઉભા રે.
અલે આ શું કર્યું?
અરે આ ભૂદા ઓના તો ધોન વગાડનો આપણો તમે ભૂદો.
એટલે પણ રવાજી શું કર્યું યાર, પૈસા હોડા ઉપર ભરાયા હતા.
અને આ પૈસા ભૂદો ગમે તો ભલે આ ધોઈ ધોન ફેરવાનો ભૂદો મોથું ફોન નાખ્યું કો.
વાગ્યું?
અને મોથું ફોન નાખ્યું ભૂદો.
અલે અહીંયા
નહીં આ ભાઈના ધોન વગાડતા નહીં આવડતું ભૂદો, હું ના તો પાનું તમને. એ ભાઈ તું ધોન ના વગાડ ને પેલા ભાઈના વગાડવા દે ધોન.
તું ભાઈ જોઈને વગાડ નહીં યાર. આ જો વગાડી તી
વગાડ ને તું.
અને ધોઈનો આ ઓનથી તેનો ધોઈન વગાડે કયો.
હા નવો કારીગર વગાડ હેડો.
અને કપને નીથાને બંધ વગાડે કયો. કાં પેટમાં વગાડ્યું પગે વગાડ આતા ને એકણ વગાડ્યું કયો. કપને નીથાનો ધોઈન વગાડે.
હા રવાજી હવે નહીં વાગે.
અને આવું ના હોય બધા આવની તો ધોન ના વગાડે.
લે હાલો હેલો હેલો ચાલુ કરો.
તાનું કરો હેલો. તું નવા દે ભાઈ. ભાઈ તું વેરવાન તાનું કરે પૈસા વગાડે.
વગાડો વગાડો વગાડો.
હા
આ એલિયન છે આવો ઢોલ વગાડા.
અને આ ભૂદો ધોની એવા તમે મંદા મંદા મોંદા ધોની નહીં આયા ભૂદો.
ના ના હારો કારીગર લાય.
અરે ઓ હાનો કાન કાન.
હાલા બંડલ વેરવાનું. હા
અરે ભૂદો પોનિયો પોનિયો પીવને નાખો તો નહીં યાર.
લે લે ઉભા રહો.
માર્યો હા કાકા ઉપર, મારા કાકા ઉપર હું ઉનાળું પૈસા ઉભા રહ્યો.
એ બે હે
અરે આ બટકું એ બટકું ભર્યું તો જો બટકું ભર્યું.
એ
અરે ભાઈ,
અને જો આ મા કાકા બધો બટકું ભરી દીધું એક દો. અરે બધા આવી રીતના પૈસા લેવાના હોય બધા.
એટલે રાવાજી પણ તમે હપર પૈસા ભરાવો નહીં યાર.
અને હવે બધા તારા વગાડતા નહીં ભાવતું, મને ગવે ભરી દે બુધો.
તમે બુઢો લગનમાં લગનમાં હરખમાં હરખમાં ચોય ચોય પૈસા ભરાવો.
અને આ બટકું ભરી દીધું, આ તાઠું પા દીધું તો બુધો.
એ આ શું કર્યું ભાઈ? જોતો ખરો, તે તો બસકું બહુ મોટું ભરી દીધું યાર.
અને
એ તો પેલાના
જો
આવું હતું ને બુધો.
બે દોત હે એટલે એના એને વાગી ગયા એના.
અને બુધો આવું ના હોય કોઈ તાનું કરો, આવું ના કરતા હોય બીજી વખત.
ભાઈ, ચેટો ચાલુ કરો, ચાલુ કરો.
સારું.
હાલો તાનું કરો, તો નહીં વગાડ.
ચેટો નહીં વગાડ, ચેટો નહીં ભાઈ. ભાઈ ભાઈ ભાઈ, ભરે ભરે.
લે વચ્ચે આવો ને.
લે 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 લે.
અરે એ અરે બુધો, અરે કહું તો કાનો કો ધોની નહીં બુધો બરાબર. હા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ રવાજી.
આ ધોની બુધો નહીં બરાબર, હું કહું તો ખરો તમને કે આ ધોનો ના નહીં વગાડતે ફાવતું.
હા,
બુધો આવો ધોની ના હોય બુધો. ના પીનતો નહીં હા ભયા.
અરે રવાજી પીન નહીં આવ્યા તમારા ભાઈ મને ખેંચી લઈ જાય, શું કરું?
અને બધા આવડી તો તું પૈસા ઘૂંટતો માર, પૈસા કોઈ ઉડાતા ને. હવે ઘણા ગયો આપણે. હાલો ઘણે હાલો, પૈસા ને ઉડાડવાના કોઈને.
હા, હેલો હેલો.
ઘણે દઈ ઘણે દઈને આપી આલો, ઘણે દઈ. અરે ઘણે દઈને આપીએ. અરે વગાડ ત્યાં, અરે બધો પાહા વગાડ ત્યાં, ધૂન વગાડવા માટે આવે બધો.
એ અલે વગાડે ભાઈ.
આ લોચા મારવાનો. લે આ રવાજી, આ જુઓ ને કરે.
અરે મામા અવતર બગાડનારા ત્યાં બધા ભેગા થાય બધો.
હા
અરે ભાઈ ને તો વગાડ્યો બધો.
હેલો હેલો હેલો.
અરે નવા દે ભાઈ તું.
એ ભાઈ, આખો દા આખો દે બેટા.
હવે આવી જાય આપણે કને બરાબર.
હા હા
અને કહું હવે આ આ ત્યાં તને થઈ ને ગોતી તો પેન્કર મૂકતા વાંધો વાંધો.
હા હેલો.
એ ભાઈ ધોની ધના દે હો, ગોતી દો થોડીક વાર. ભાઈ આપણે બધા આને ને તો થોડીક વાર ગીતો બીતો ગઈએ.
હા હા
હા
મૂકી દીધો ગોતી દો.
હા, મેલ લીધો.
હા હા એ સારું કર્યું. કહું હવે ધોનની તૈયારીઓ નહીં કરી બુધો.
હા, તમે ઝોનની તૈયારીઓ કરો, અમે રમેશજી બે થોડી વાર તો જઈએ.
હા હા તમે આગળ નાખો એટલે ફટાફટ નહોના બહોનાનું કેવું, હા એનું બધું થઈ જાય.
બધું કમ્પ્લીટ.
કેટલું મોડા આવશે આપડે?
હા મોના આપનું કહેવાનું પંચોતેર મોના આવશે આપનું.
મોડા કેટલું? હા, એટલે કહી દઈએ ને પેલા રહોડો આટલું માણસ એમ કહી દઈએ આપણે.
વધારે મોના આપણે નહીં ને પંચોતેર મોના હતા આપણે બરાબર.
હા, વાંધો નહીં તમે તાર.
જો તમને ગણાવી દઉં, પંદર પંદર બરાબર, પંદર ને બે સત્તર, સત્તર ને વીહાને સત્તર.
હા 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 હમ હા
આવી આ હાનતની હાનતી ને તીનાજી ને તે ના ગંધ્યો અને પત્તા પત્તા ને આને પોચ પોચ ને પોચ આને તો પહા તમે જો તો ભૂકા કાઢ દે
હા હા
હા,
તાને ભૂનો ખાવાનું તો નહીં ગોથે એવા.
અને ત્યાં ગાડી ના ડ્રાઈવર.
હા ડ્રાઈવર પહા બરાબર થઈને મોં તો પંચોતેર મોનું કહી દો આપણે.
હા તો અમે જઈએ, તમે સવારે ટાઈમસર ઝોન લઈને આવી જજો.
અને તમે નેકનો એને પાછા ને પાછા ને તમે તો આવજો.
સારું હેળો
હો
ભાઈ આપણે આબુ નહીં પડે, રાસ ગરબા રાખે છે ને બા?
નાચ ગરબા નહીં નાખ્યા બરાબર. એ મોટા નહીં કરે ભૂદે તો આપણે મોનું થાય તો કે નાચ ગરબા હવાને ઉઠાય નહીં માને વેનું તો તે બીજો મુનત્યો થતો ને ભૂદો પૈણવા તાન એટલે એવું નહીં કરવું આપણે, નાચ ગરબાનું આયોજન નહીં કરવું બરાબર.
નહીં રાખે? હા હા એ વાત સાચી હો. તો તો રવા દો,
પૈણવાનું કરવું હતા ને આપણે એને ઉતાવળ કરવું. હાલો આપણે હાલો
વાંધો નહીં. હેલો
હેળો આપણો રમેશજી.
એ તોરા ઘોરે પૈણવા હે દ્યો અને હો વર રાજા.
બરાબર. ગાઓ પાટણ ગાઓ પાટણ ગાતા ને ભૂદો.
બરાબર. ગો ગો ભાઈ,
અરે તો ને તો કોઈ ગાતું નહીં ભૂદો કયો.
અરે રવાજી, હું તો વાયરો નાખું ગાઉં
અને તમને બધો પૈસા આપ્યા નગી તો હનક નાખો ભૂદો.
અને હું કહું, અને અનવર ટકા નાખે કઈ મંદિરે
હા
એ બધે નખાઈ ગયું.
એવું એમ ને? હા, હેડો તાણ.
હેલો
કેવું રવાજી બધી
હા, હવે ગાડી આવી ગઈ.
હા
રવાજી
હા, ગાડી આવી.
ગાંધી તમે આવી થઈ ગઈ.
દમ શું થયું હો?
હે અને ત્યાં તાનવાની ગાદી ના હોય.
અરે ભૂડો બધી જગ્યા ફર્યા પણ ના મળી. ત્યાં ગાડી હારી હે, અસલ હો ગાડી.
હા હેલો
ક્યાં બેસી તો છો?
તમે બેહો તો ખરા.
હા હેલો ઊભા રહ્યો ઊભા રહ્યો હરવે હરવે
બેહો
હા, બે બે
ઊભા નહીં જો.
બેજો.
હા
જવા દો.
દવા દો હેલો હનવે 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 જવા દો ને.
ભાઈ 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 ભાઈ
બીજા ગોના ગાઓ ગોના તો ગાઓ ભૂદો.
રવાજી નો વટ પર હો.
જવા દો દો.
ખરું ખરું.
હા કહો.
એ ભાઈ ગેસ પુરાયો?
પુરાવાનો આગળ પંપ આવે એટલે
ગેસ પુરાવજો ને કે આખું છે પાહો.
એવું એમ ને? હા, હેડો,
અને ઠેકાણું નાખજો બહા બધું.
એકનું જ છે.
હા
એ રવાજી અલે આ પૂડો ઓય ચો થાય, ઓય ચો લીધું હોય
હા અને બુધો નોનું પણ થઈને જઈએ ને થકન હાના નહીં થતા બુધો. અને એમાં એમાં ધોન બુધો હાથ વખત પાંચી આવી એટલે આની પણ તો ખેતરમાં થઈને જ નેવાનું ભાઈ.
એવું ખેતરમાં થઈ?
હા ખેતરમાં થઈને જ આખી ધોન નેવાની હે. જવા દો આપણે.
હા હેલો હેલો જવા દે તાર.
હું તો હાથ વખત પાંચમું આબાદ થયું, આઠમી વખત પાંચમું આબાદ ના થાય.
આ વખત તો પાછું નહીં આવવાનું રવાજી.
આની વખતે તો પાકા પાય કમ્પ્લીટ તમે ગોત્યું પછી હું ચિંતા બુધો.
હા અમે મૂન ટીનાજી બે મોરવાઈ, તમારે જોવું જ નહીં પડે.
અરે બુધો કશું નહીં. આ પહેલી વખત ધોન દોવાની.
અલ્યા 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 અલ્યા
હા એ આ ફોડું જો.
પેટા બોલો.
પોરો પોરો ટેટા.
એટા ફોનો ખર્ચો નાખો, એમાં તમે પેલું એવું ના કરજો. એટા ફોનો ખર્ચો નાખો.
ઓય લે હું થયો?
અલે ભમરા કરી લે, ભમરા કરી લે.
અલ્યા ભમરા ઉડે. હા
મને તો હંગાત કરો.
અલ્યા
એટલે બેહો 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 રમેશજી, બેહો બેહો, અરે બેહો.
એટલે ટીનાજી હમણાં કઈ જ નહીં ને
હા, મને તો ને એક જ કર્યો. હા,
ચેનાજી મને નહીં કહ્યું.
એવું હોય?
ચેનાજી તમને
એટલે રમેશજી તમને કઈ લાગે?
મને તો બે કર્યા, બે.
એટલે આ રમેશજી કઈ હા.
હા, બે કર્યા.
બે કઈ બે.
અને
હું આવ્યું?
અને આ હું આવ્યો તો મૂકીને આવતા ને બધા ખબર નહીં પડતી ભૂતો.
અને આવું થયું.
અને આ બધો ભમના કઈને હું થયું તે.
અલે
અરે આ તો રવાજી પેલા વરરાજા હ.
ઓહો,
અરે વરના મને ભૂલી જા વરના હતા ને.
પણ તમારું મોઢું એવું થઈ ગયું એટલે ઓળખાતા જ નહીં.
અને આ બધો ભમના કઈને હું મોઢું એવું થઈ ગયું. બધો આને તો મૂકીને કોક ના આવતા રહ્યો કે.
એટલે તમને એકલા નહીં કરી, આ રમેશજીને કઈ હા.
અને પણ તમારે વરના હતા ધ્યાન નાખવું મને વાત કરનો હતો.
હા, બે તો મને બૈરામ કર્યા જો.
હું તો હતો દબરી કરીને આ એટલે નતું ને આવવાનું બુધો.
જબરું કર્યું હો રવાજી.
તમે કીધું તું કે ખેતરમાં લેવું હ.
અને બધો થકા નાના થતા ને રોડ ઉપર એટલે ખેતરમાં લીધું તું.
અને હવે શું કરશું હવે?
તેતા ફોનવાના હવા તે થઈ જતા. હું ને આ તેતા ફોને બુધો અત્યારે.
આ મથુરજી કહેતા કે ટેટા ફોડો, ટેટા ફોડો.
અને તમે તો બધો પતંગ મારો બગાનો આયો નાખો કે.
એટલે આ જોનમાં તો ટેટા ફોડવા પડે કે નહીં?
હા બધો આવી રીતે તો કોઈ પૈનવા જવા વાત કરો હતો.
હોવા જવાનું છે.
ટીનાજી, પેલા વેવાઈ કોક ત્યાં શું કેવું આપણે હવે?
હમ
અમે તો શું કહેવું, અમે વેવાઈ તો કોઈ નહીં કે, વેવાઈ એ તો જોયેલો જ છે ને મુરતીઓ.
હા, આ તો જબરું કરીને બેઠા છો.
તો આપણે સોડીને ગમવું જોવો ને. આમાં
લે
અને બધો ગમા ત્યાં તો ગમે તે કઈ નાખવાનું કરજો બધો તીનાથી.
એટલે એ તો જઈએ તો ખબર પડે.
લે, હેડો હેડો.
તાણા હું
હું તો પંપા જેવો ગાન કરી નાખ્યો કે. અરે મારામાં હનુમાનમાં કશો ફરક લેવો નહીં બધો કે.
એ ઊંચાઓ આલ્યો ને એ બેહો આમાં
ઊંટાળો ઊંટો તો આપ્યો હે ને.
જબ્બર આલ્યો હું.
હું ભૂનો એક તો ના કે ભમના કરીને તમે તો કેવું મોટું કરાવી નાખાયું માનું દોસ્ત કના.
લે
હા, આમાં ભાઈ બોલવાનું શું રાખો ને, દુઃખ છે.
ઓને ટેટા તો ફોરવાના હતા હતા તાને.
અને ના પાણી ભૂનો આ તેતાનું આ મથું દીએ ભૂનો કનાવનારું તેતાનું.
હા, બેહો બેહો.
એટલે એ ખાટલા ના બેહાય
ન્યાચર ન્યાચર.
નેચે
અને હું નહીં બહુ.
હા, વાય બેહો, વાય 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 બેહો બેહો વાય.
તાણા હું ઓ ટાયર પર બેહો. આ ટ્રેક્ટરના ટાયરે.
બાય ખાટલામાં ના બેહાય.
અને ઉને તો વાના તો જમની કની કહો.
લે, આ જબર કર્યું તમારે તો.
અને ભૂનો તો ના બના અને પાછા બોને બોને કનો ભૂનો કહો.
મારી વાત સાંભળો, અમે આમાં કન્યાના ઘેર જઈને આવીએ.
હા તમે એની કરો તમે કન્યા મળતા હો.
લે હેળો રમેશજી.
હા, જતા હેડો.
હા અને કીધું વના આવી ગયા હો.
હા હા, કહી દેવું કહી દેવું.
હા તમે એને બધી પુને પુની તમારે ભૂનો તો તેતાનું બેતાનું હાનું આપવાનું આવે કહો.
લે આ ટેટા તો ફોડવા પડે લગનમાં.
અને બધો વાંધા પણ તમારે મેહાની આપવાની આવે કહો.
પણ એ નહીં, આ ચેનાજી ખબર ના પડે કે મધ આવ્યું.
પણ આ મારા મથુરજીએ કીધું, મેં તો જોયા વગર પહેલી જ વાર જ ગામમાં ગયો હતો.
અને તેતાના તેતા બધો આ કેવું મોટું કરાવી નાખાયું કહો.
પણ ગામમાં મને ખબર કઈ કઈ જગ્યાએ ભમરા મત બેઠા.
અને બધો તમે ત્યાં શું ધ્યાન નાખો કહો.
મને તો મથુરજીએ કીધું, મેં ફોડ્યા.
અરે રવાજી
અને મારા બધા બધા કાંઠા તો ખાના હવે પાંચો ભણી નાખી દે કહો.
રવાજી, મેં તો મત જોઈને ઢોલ બંધ કરી દીધો વગાડવાનો.
હા બધો સમજણવાનો મને હે.
હે બખારો શું કરો?
હું હે,
નકરું બખારો કરો.
કેટલી વાર હવે હોમલ કરવા છે ને હવે?
જઈને આયા, જઈને આયા ઈ કણ.
હા, બે
એ વાળો હું કહું પલ્લુ લઈને તો જઈએ.
પનનું લઈને પછી તો હું પેલા પૈનવાનું કરો ના બને બુધો.
લે મારા પલ્લુ લઈને જઈએ તાને.
પેલા પલ્લું હોય.
અને આ પનનું બધું બધું હંગાત નહીં દઉં બુધો.
ના હંગાત ના લઈને જાવ, એને પહેરાવા નહીં લાગી ને.
અને દાગીના તો આપણે ઘને પહેરાઈ દેવું બુધો.
તમને એવું કીધું રમેશજી સોની બાપે?
લે આ પલ્લુ પલ્લુ કરો પણ છોડીને સમાચાર મળ્યા કે ભમરા કર્યા હા વલ્લાદાન
હા
તે શું કીધું?
તમને એવો સમાચાર મળ્યા?
તે કે હોવ
મને તો એવો સમાચાર મળ્યા સોળી બીજા લઈને નાહી જાય.
હા,
હા.
અરે આ રવાજી,
ઓવા,
અને હું વાત કરો બુધો.
આ તમારું મોઢું આવો ફોટો બતાવ્યો સોળી કોકે.
અને આમાં બુધો આવું હાથમાં તો બુધો આ આઠમી વખત આવું થાય તો તેનાથી.
અમે તમારા કરમ જ ફૂટેલા, શું કરીએ અમે?
અને બુધો વાંક તમારો હો બુધો.
કેવી રીતે અમારો
અને તમે તમારા હાથમાં બોલાય બુધો, વિવાહ કરો, એ વિવાહ કરો, તેતાનું બેતાનું હાનું આપીને આ પંપા જો ઊંધું કરાવી દીધું બુધો.
પણ મારા આઢું ગીતો જેવા ગાતા હતા.
અરે આ ગીતો તો બને અને હું કના કના પાસે પૈસા ખર્ચી નાખો બુધો.
તમે ગરબા રાખવા ના પાડે, મેં મારા આઢું ગાવા બોલાયા હતા.
ના તમે ઈમાની પાસે બુધો મારું આઠમી વખતનું આવી રીતનું પ્લાન થાય તો.
તો શું કરશું? તમારે પણ પણ હેલો આપણે રમેશજી.
અને બુધો એક તો આ પંપા જો બુધો તમારા હાથું સુધી હાને તો કયો. અને પાછા ઘોનિયો ના આવું ફાનો હાનું કોની બાબા ઘોનિયો નહીં ના તમે, નકર મારા હાથ પગ ભગાઈ નહીં દેવાના બુધો.
લે ટીનાજી, મારા બધું વાપરવાનું તમે બોલાવો મને, હું તો જવું તાણ હવે.
હા
હો.
હા દો, પણ મહેરબાની નહીં કરતા દો હોતે આ આવતા નાખો બગાડી દો, હું વાત કરો હોતે
રવાજી, એ તમને શું કહેવાનું મારે?
તબ.
તમે કલાકાર કલાકાર કહેતા, હું મસ્ત મોડા લાવ્યો ગાવા મારા આઢું.
અને બધા ગાવાનો આવ કને કને બધા.
એટલે તમારે મારા આઢું દબાઈ દબાઈ મારે નહીં રહું મુયા હેડે.
અરે આકડા આવતાની પતાની બેની નાખી પહાવાની ના હો પાતીઓ ભની વાત કરો હોતે.
અલે રવાજી, અમે બે જણા મોરવાઈ હતા પુડો, ઈ એરી હઈ ગયા પેલા એરી હઈ નાહી ગયા પુડો.
અને તમે બધા આવા તોય હંગા ખોન ના આવો. આ હાથમી વખત તમે આઠમી વખત આવું હંગું ખોન ના આવે બુધો.
અરે પણ તમારા આ તો ભમરા કર્યા, ભમરા ના કરે તો કશું ના થાવ.
અરે બધા આ ભમરાનો તે તન બે તો બોલવાના આવે.
પણ રવાજી મને હું પેલા મથુરજીએ કીધું એટલે મેં ફોડે યાર.
અને બધા કોક તો કુવા પાનો કરે, કુવા પાણી દો વાત કરો તે.
અને આપણને એવી ખબર નથી કે વાંકે ભમરા છે. મેં તો ફોડવા જો એક એક જ ધારે ફોડવા મંડી ગયો.
અરે હું બધા એક ધારે ભણવા માંગી દે વાત કરો તે.
તમે કહેતા કે ફોડો ફોડો ફોડો,
અરે બધા આમ તો ફોનો ફોનો ના હોય તમે ખાતા વાંચતા હતા વાત કરો તે.
પણ તમે ના કીધું કે ઘણા લાયા કે આખી ગાડી ભરી લાયા.
આખી ગાડી તમે બધા ઘઘરાનું બંધ કરો થોતામ તો અરે નાકરા હું બધા નાટક.
એટલે તમારા કંકાસમાં મારી ગયું. હું ત્રણ હજાર નો દારૂ પાણી આવ્યો જોનમાં, આમ જોનમાં આવ્યો છો હાજી બની આમ જોન ખરા નવા નવા ઘરી વાળા લુગડો પહેરીને આવ્યો.
હા દાતાનો
જાઓ જાઓ.
જાવ જાવ ઉપલો. અરે તું એ બધા બખાડો બંધ કર ને.
એટલે રવાજી, મને તમારે પરણવું હોય પરણજો, પણ મારી સીટ તો હાલો મારે.
અરે આ તો બહેનાનું ઠેકાણું પણ ને તમારે શીખની પણ એ બધો વાત કરો હતો.
અરે મારે પેલા નરેન્દ્ર મોદી છોકરાને પરણાવવા જવાનો હતો તો એનો ઓર્ડર કેન્સલ રાખી.
અરે મોદીના છોકરાને તો બધો વાત કરો, કઈ કઈ ઠેકાણું પડતું નહીં તમે હતા શીખની ની વાત કરો બધો.
અરે એમના પૈસા તો હાલવા પડે ને મહેનત.
અરે નબતી અમારી વાત બધો ખીતા ફાટી જાય મારા પૈસા પૈસા તો કેટલો ખર્ચો કરો તો ઠેકાણું પડતું નહીં બહેનાનું.
એ રવાજી, આવું ના આવું કરશો તો મારો સાહેબ તો કદી નહીં પરણો. જો
હા દાદા, આ તો બાપરો બધો થાપા થતો નહીં ના આવે તરવાર તો ને હો એ તો એ આટલી વખત ઠેકાણું પડ્યું નહીં.
જાઓ જાઓ. એ હાલ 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 આપણે અલ્યા વાપરો મારી વાત, અલ્યા મારી વાત વાપરો.
અને હું હારું હારું નીવડે તમે. અને તમારી વાતો બધો વાપરી દે વાત કરો.
હું બીજી કન્યા લાવ્યો પૂરો.
અરે નહીં ના બી કન્યા પુનઃ મેરો ધ્યાન.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev ઝીરો ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.